કેમ ખુલી છે?
પેટી કોને ખોલી?
સોર આવ્યા ને
જો તો પેક કર, પેક કર. નહીં કઈ સોરેલું જ નથી, બધું રેડી છે. કર પેક. આ સોમાહીની અંદર નાખી દો. તારી ભાભીને કઈ કામ નથી, નકામી ને આ પેટી એક અંદર ને લેતી. હાલો, એ પછી આપણે બપોર પછી કરી નાખ્યું અંદર લીલો હું વરસાદની.
હે મોટા, આપણે આ હેઠા હોડવા જોઈએ, કેમ કે હવે વરસાદની તૈયારી થઈ ગઈ છે. અગિયારી હવે નજીક આવે છે અને વણ વરસાદ થોડોક વહેલા થવાનો છે. આંબાલાલની આગાહી છે.
કરે આંબાલાલની આગાહી. હમણાં કેવા વરસાદ ને વાદળા ને તમે જોયું હું?
હમ એટલે આપણે હેઠા હજી હોડવાના બાકી છે, ખેતરનું બધું કામ બાકી છે.
તમે હેઠા એક ને હોડી એકતા
હજી હેઠા જ ને હોડ્યા. આ રખડવા માલી ઊંચો આવવો જોઈએ ને.
શું કરવું તો?
હાલો તો તાળા બાળા દઈ દઈને જાય, બીજું હું.
હા બસ.
તે હાલ તો તાળા તો દીધી દર લાગે, પણ જોઈ લે સાવી બાવી લીધી કે?
ખિસ્સામાં જોઈ લો.
ખિસ્સામાં જો તો સાવી છે કે?
અરે અહીંયા પડી.
તો ખિસ્સામાં નાખી લે ને. હાલ તો જાય હવે હેઠા બેઠા હોડી નાખી.
હા ભાઈ, ઓલા સાધન તો અહીંયા પીડ્યા ને.
એ વાડીએ પડ્યા.
પાવડો ના ઈ તો બધું ના જ છે, એને કઈ ઉપાધિ ને.
તો હાલો.
હાલો.
તો હાલો હટ ઉતાવળે જઈએ ને હેઠા હોડી નાખીએ.
ભાઈ, આ સીંડું બિંડું પેક કરી દેજો.
ખાન, સીંડું બેંડું બધું બંધ કરતો.
હા મોટા પેક કર, પેક કર. આને પણ શીખડાવવું પડે દર વખતે.
પણ આ સીંડું બંધ કરવું જોઈએ ને.
દર વખતે શીખડાવવું પડે, કઈ ખબર જ ન પડતી, એવડો મોટો છો પણ.
હાલો તો હવે જઈએ.
હાલે રાખ, હાલે હટ ભાઈ, ગાડી બાડી કઈ છે નહીં, હાલીને જ જવાનું છે.
હાલો, હું તમારી વાહે જ આવું છું.
હાલ રાખ હાલ.
તો મોટા, હવે આપણે છે ને વાડીએ જઈએ. આ તાય કીધું છે ઓલા હેઠા ઉડવાના છે.
એ બાકી છે ને પાછા આપણે.
બાકી છે, આખો હેઠો બાકી છે, પણેથી ટાઈટ ઓલા કુંભારીથી ઓલા પણે
ખેડો ખેડો.
પછી અગિયારી આવે છે.
ઈ જ વાંધો છે ને, કેરીઓ લેવા જાવી જોઈએ તાલાળા, તાલાળા. હા, તો આપણે જઈએ ત્રણેય અને ફટાફટ અ, સાનો ટાઈમ થાય ને ત્યાં ઝીકી નાખી ત્રણેય.
ખાવાય નહીં દેખી.
હવે તો વાત છે, તો ઉપાડી લઈએ. હાલો, આ તા કા- ત્રણ દીથા એક જણા રાડ્યું નાખે તારી ભાભી ને બધાય.
આ પેટી કેમ ખુલી છે?
એટલે આ પેટી કોને ખોલી?
સોર આવ્યા ને.
જો તો પેક કર, પેક કર. નહીં કઈ સોરેલું જ નથી, બધું રેડી છે. કર પેક. આ સોમાહીની અંદર નાખી દો. તારી ભાભીને કઈ કામ નથી, નકામી ને આ પેટી એક અંદર ને લેતી. હાલો, એ પછી આપણે બપોર પછી કરી નાખ્યું અંદર લીલો હું વરસાદની. હાલો જલ્દી. કોદાળિયું ને બધું અહીંયા પડ્યું ને વાડીએ.
આ બધું ના છે આપણું.
એ આતા કોદાળિયું વાડીએ પડી કે? હા, વાડીએ છે. હાલો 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 હાલો, ઉડી નાખી આજ બહ બાટી બોલાવી દઈએ અરે એમાં કઈ નો ઘટે મોટા, આ બધું એક દીમાં ઉડી નાખવાનું છે.
આ પૂરું કરી નાખી બધું. આમોદભાઈ હોડી જ નાખવાનું છે.
હા, ઉપાધિ ની આ કાયમની કોઈ ફરવાનું જાય બધું.
હા, એ તમારી વાત હાચી.
તો એમ. આજ ફટાફટ તું જલ્દી ઉતાવળ રાખજે એટલે હું કામ પતે વેલા બપોર થાય સીધો.
હેઠો હેઠો સોખો થઈ જાય ને.
હા બસ, બપોર થાય ને ત્યાં ઘરે વ્યા જાય કામ કરીને બધું.
કપાસિયા સોંપે દે ને પછી.
હા, અહીંથી શરૂઆત કરીએ એટલે હાઠિયું ને બાઠિયું ને બધું ત્યાં ઘરે ઉડાઈ જાય. રેડી? એટલે આ તું ઝાડલે બાળલે બધું હરખું કરી અને મણિક ઝપટ બોલાવવા એટલે કામ પતે એક.
મોટભાઈ, કાંટા છે, ધ્યાન રાખજો.
હા.
ઉતાવળ રાખજે એટલે વહેલા કામ પતી જાય. હું હું તાર ભાભીને મારે પાછું જવાનું છે હાનનું મવા.
મારે લુગડા લેવા જશે,
હા એમ છે, વરસાદ થઈ જાય ને તો હુડા હે નહીં મોટા ભાઈ.
કપાસિયા લાવેલા છે.
હા આંબાલાલે કીધું છે બે દીમાં વરસાદ થઈ જાય પાછો. હું હા એટલે તું ઝપટ કર ને તો વેલા કામ પતે.
હવે કાલ આવ્યો એમ સમજી લો મોટભાઈ, જો તમે. હા
આંબાલાલ ની છે મોટી આગાહી મોટા, એટલે ઉતાવળ રાખજે બસ ફટાફટ.
હા, આ વીસ નંબર નો કપા વાઈ દેવાનો છે, ડાયરેક્ટ માલો માલ
હા
ખેર હુદવા દેતો.
શું કહેવાનું છે, આપણે શું વાવવું છે? કપા વાવવા છે કે માંડવી?
અરે મારો તો વિચાર છે આજકાલ થોડીક માંડવી કરીએ ને થોડોક કપા.
હા તો અહીંથી થોડાક છે ને કાંઠીના ભોદા ને એ બધું કાઢી નાખી અને ઓલો ભાવલો ને આજે સારું કરવા આવ્યા છે તો આપણે એટલે કાઢી નાખી.
હા અને હાલ તો આ પોર નો જે કપા ઠેઠો આ તે કઈ કર્યું જ નથી ઓણ.
હા હા, આમાં કેટલું બળ પડે, આ બહુ ભારે છે. આ
આ પોર નું ઠેઠું આ હેઠે શું ખબર,
આ સુખા થાય ને એને કાંઈ કર્યું ને આજ આપણે રાખ્યું ખેતર પણ.
આ હેઠે છે ને આપણે ઘીહોડા વાવવાના છે.
હા
આજે આ પોર નું આમ નામ ઠેઠું તે કઈ કર્યું જ નથી આ ઓણ.
મારે અહીંયા ધોરીએ કરી નાખવો છે યાર, પાણી આવે એટલે સીધું વયું જાય હરીભાઈ ખેતરમાં.
હં એવું કઈ કરવું જોઈએ ને, આ પાણી ખેતરમાં ભરાય નહીં એવું આ દર વખતે ભરાઈ જાય છે.
હા તાર ભાભીને કેવું જોઈએ, સોળાના બી લેતી આવજે વાઈ દઈ.
હા
આજ વરસાદની આગાહી છે, આંબાલાલે કીધું છે તેર તારીખ નું છે કે નહીં?
હા વરસાદની આગાહી છે એ વાત તારી હાચી લે.
હા
હાલ તો ગાય ઘા ઉતાવળે કાઢે રાખીએ.
ભાઈ ઘા કાઢી નાખ, આ બધું કાઢવું જોઈએ નકર આમાં ઘેહોડાય નહીં થાય.
હા ઓલા ભાવલો ને એ કાઢે ને એની પેલા હેઠો હારો કરી નાખવાનો.
એ એની પેલા કાઢીને વયું જવું છે. ભાભીને કઈ સા લઈને ન આવે, આપણે ઘેરે જ જવું જોઈએ.
હા
કેમ લાગે?
આગળ ફોન કરું કેમ નહીં આવે સા લઈને.
હા બધું કરી નાખવું છે આજ રેડી. હેઠો એક નંબર થઈ જાવ હવે.
તો હેઠો તો હારો જ કરવો પડે ને, વરસમાં એક જ વાર હેઠો હારો કરવાનો હોય.
હમ થોડીક ધૂળે ઉતાર નાખું, કેમ લાગે?
હા હા
આ ખણિયા થોડાક આમ ટેકાવી દો.
રોજ આવો પાછો ઓલા ને એમાં નો બહુ પાવડો માર.
અરે એ આવે તો જોયું જાય.
હે પેલા કવાને આપણે કઈક કરવું જોઈએ. આ તો કેવા કેવા ઝાડવા થઈ ગયા છે.
હા કેવા ઝાડવા થઈ ગયા છે. જેસીબી બોલાવીને કઈક કરાવી, રિપેર બિપેર કરાવી
ગમે એમ છે ને મારા બાપાના ખાતામાં લોન લઈને બાકી આ વણ છે ને આ કરાવવું કરવું છે. આ ઝાડવા કાપી, આ ઝાડવા કાપી અને છે ને મારે કવો સણાવો છે.
કરવું જ પડશે. આમ તો જો કેટલું છે ઝાડવા તો. હા જેસીબી બોલાવવી જ પડશે, ભલે વૈયાદવા લેવા પડે કોકના પચાસ હજાર, પણ આપણે આ બધું રેડી કરવું જોઈએ, નકર આપણે કપા હેનથી પાહું, માંડવી હેનથી પાહું.
હા અરે મારા બાપાના ખાતામાં લોન લઈ લઉં. હા
આ બધું કવા વગર તો ખોટું જ છે.
હા ગમે એમ કરીને સારું કરવાનું છે વણ.
સારું જ કરવું જોઈએ, નકર નહીં થાય.
હા હાલ તો અટાણે તો આપણે આ કવાની સારી ફરતેલી ફૂડી નાખીએ ને પછી જેસીબી બોલાવી ને હા પછી હારો કરાવી નાખીએ કવો.
હા હા, કાલ પમદી. હા, પછી બાંધ દઈ ઉપર ફરમાં
એ તો ફરમાં જ બાંધવા પડે ને, ભલે મારા બાપાના ખાતામાં હજી લોન લેવી પડે.
લોન ઉપાડવી પડે.
હા પણ સારું કરી નાખવું છે, કવો સણી નાખવો છે.
હા, ઓલા આપડી હેઠે કઈક કરતા લાગે,
હા ઓલા ભાવ લોન આવેલા છે એ જોતો.
હેઠો આપણો ખોદતા લાગે.
હાલ જાવું હેઠાની માણી નાખશે નકર.
હાલ તો જાવું જ જોઈએ ને, આપણો ખેડો કેટલો.
હાલ હાલ હાલ.
હાલ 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 જલ્દી હાલ જઈએ. ખંભે પાવડો લઈ લે ને કોદાળી લઈ લે, હાલ ભાગી.
હા હાલ જાય. ધોડ ખાય કે ધોડ, આ જો હેઠાની માં આણી નાખશે.
બેહી જાય આમ થોડી ઓલી ખાલી મોટા ઉતાવળ રાખજે એટલે જલ્દી કામ પતે. આ બહુ મોડું થઈ ગયું છે ને કઈ શામાંથી ગયા સાય પીવા.
લઈ આમ થોડું હોય મોટા, આમ થોડું હોય, હેઠાની માં આણી નાખી. આમ તો આમ પણ થોડું હોય કઈ હેઠો.
હું હેઠળ માણી નાખી.
આ જોતો ખરો જ્યાં હેઠો છે ત્યાં સા છે, આ જોતો ખરો.
ખાંભો છે અહીંયા, ખાંભો
આ ખાંભો ને દેખાતો, ખાંભો કાઢીને અહીંયા મૂક્યો. આમ તો જો
અહીંયા ખાંભો મૂક્યો.
એ પણ હું છે ખાંભો મૂક્યો ત્યાં ભા જોઈ તો અહીંયા માપી લે.
આ ખાંભો તમને ક્યાં તમને ક્યાં
પણ હેઠા મળી ખાંભો કાઢીને થોડો અહીંયા મુકાય.
ક્યાં મૂક્યો હતો ના અહીંયા છે.
અહીંયા ખાંભો છે આવડો.
આ જોતો ખરો,
આ
આમ થોડું હોય મોટા ભાઈ કઈ હાવ આમ ન હોય.
અરે પણ તું માપો તો મપાવી લે ગમે એની પાસે રેડી હોય, અમારું કામ નબળું હોય જ નહીં.
આ તમે ખાંભો ઠોકી
મોટા ભાઈ
અત્યારે ઠોકી નાખી હેઠાની, તું જોતો
નાખો મોટા ભાઈ,
ભાઈ ઠોકે પતે ઠોકીને રેડી છે, એકો કામ છે બધું.
ખરો.
તારે કેવું પડે જાતું તારે
તમને ખબર પડે ને કઈ?
આમ હોય પણ કઈ આમ હોય હાવ.
ઉભો રે, તારે જોવું છે ને હવે એમ તું
હા હા,
આ તું જોઈ લે. હાલ
ઉભો રે.
એમ હું ભૂરાને ફોન કરું આગળ.
ફોન કર, ફોન કર, બોલાવ આપડે.
હાલો એ સગના ક્યાં છો? હા જલ્દી આ વાડી આવે, ડખા થઈ ગયા છે. ઓલો એમ તો આવ્યો છે, ડખા થઈ ગયા, જલ્દી.
હાલ હું ભૂરાને ફોન કરું.
હાલો
ભૂરા ક્યાં છો? અહીંયા આવજો. આકાને માર્યા છે, આવ કઈ ખા.
આ તારે બોલાવે ને બોલાવી લે. ના એ બોલાવી લે.
બોલાવ કઈ કા બોલાવ.
હા તો કારું ના બકબક કરો. એ હું છે તારે?
આકાને માર્યા.
અરે ના બે કારું ના બકબક કરો બધા.
આમ જોતો હેઠાની માં આણી નાખી.
એ એ મૂકી દે.
લે ભાઈ લે આને ફોડી નાખો હેઠો આખો પથારી ફેરવી નાખી.
મૂકી દે આને. એને બાટો એ મૂકી દે.
અરે ભાઈ ગયો, લે જા જાય.
એ એ ચંગો બોલો. અરે બે જાઓ બેટા, બે જાઓ.
મોટભાઈ મારી દે મોટભાઈ.
દોડ દોડ દોડ, એટલે આ ભાગે પેલા માર માર એને
ભાગ હારા.
હે ડેલા, આપણે ઓલાને બહુ માર્યા, હેઠાની પથારી ફેરવી નાખી અને એ દોડીને વ્યા ગયા છે.
હા,
લીન કેસ કરશે તો શું થાય?
તો મોટા ભાઈ હેઠાની માં આણી નાખી.
ખાંભો ક્યાં ઉપાડીને મૂકી દીધો એ તો જોવો તમે.
આમ જોવો તો ખરા તમે.
હં, ખાંભો મૂકી દીધો કાઢીને સાઈડમાં.
આપણે તારી ભાભી આવશે તોય ખીજા હે.
હા
મોટા ભાઈ, આ બધી વાત આતાને કરી હોત તો સારું હતું હો.
હા, આપણે કઈ કીધું નહીં ને ધમધમાટી બોલાવી દીધી.
હે, આપણે કઈ કરાય નતું.
હજી મોટા ભાઈ આવતા હોય એવું લાગે છે.
હે,
હા
હા
હજી કઈ વિચાર તો નહીં હોય ને એનો?
હા,
હા મોટા, હજી કઈ હોય તો હાલો, હજી
હે
હાલ આવે છે હવે ધીમે ધીમે.
ધમધમાટી બોલાવી દે.
આપણે ઘડિયા પાસે રાખો.
હા મોટા,
મોટા આપણે છે ને હવે બહુ વધારવું નથી, ડખા નથી કરવા.
હા, નહીં હવે વધારાય નહીં.
રેડી ને આમ જો વાડી કદાચ હશે હજી વૈયા ન ગયા હોય તો આપણે સમાધાન કરી નાખવાનું છે બસ.
તમારી સો ટકાની વાત.
હવે નકર આતાને ખબર પડશે ને તો ત્રણ એને ભાંગી નાખશે.
આપણે વાહ માંગી
આવડા એ માર્યા અને આતા મારશે, હલા એવા નહીં રહેવા દે, ભાંગી નાખે ને.
આટા માટી ટાટિયા ભાંગી લાગશે.
હાલો તો હવે ઈ છે ને હોય તો સમાધાન કરી નાખવાનું છે, નકર ભલે ઘરે જવું પડે.
ગામમાં વાત ખબર ન
બસ હાલો ત્યાં જાય વાડીએ હોય તો. રેડી?
મોટા, ઓલા તો અહીંયા અહીંયા પહોંચી ગયા.
એટલે આ તો પાછા ભાઈ.
ઓય બરે બાજવાની આવ્યો ભાઈ.
કાયમ બાજવાની
તો
હા
હવે આપણે જે જે થઈ ગયું એ થઈ ગયું. હવે તમારું શું સમાધાન વિચાર છે કે આગળ વધારવું છે?
મોટા ભાઈ, તમારે હેડાનું ધ્યાન રખાય.
પણ એલા આ
આમ પણ થોડો કાંઈ
છોકરા થોડા સમજે.
આમ જોવો તો, આ જોવો તો, આ ખાંભો ક્યાં સડાવી દીધો તમને અહીંયા.
આ તમે હા ભાઈ હા મેક્યા
હેઠાની માં ઠોકી નાખી હાવ.
એલા આ હજી બે નાના બે નાના કહેવાય, એને ખબર ન હોય.
આગળ આતાને કી આવો. પણ આતા તમે આતાને હવે તમે હારે નહોતા હે ભાઈ?
હવે અમારે શું કેવું?
આ તને થોડી કમી કહીને આવ્યા કે ભાઈ અમે જઈ હેઠા ઉડવા.
એ તો સા પીતા.
તો હવે શું કરવાનું છે તમારે?
હવે તો સમાધાન કરાય, આમાં બીજું કઈ આગળ ન વધારાય.
હા તો એમ કરો, હવે પાછું ધ્યાન રાખજો હો પાછા.
તો એમ કરો, હવે પા ધ્યાન રાખજો કે હેઠો ખોદો.
આ તમે બે વર્ષ હેઠાની માં આણી નાખો તોય અમે કઈ નહીં કહેતા.
હવે તમ તારે તમે પણ હવે એ બધી અમારી ભૂલ થઈ ગઈ, શું કરવું?
આમાં બે વળું આવી જાય એટલું ખોદી નાખ્યું તમને.
પણ હવે ભૂલ થઈ ગઈ ભાઈ, મોટા ભાઈ.
હા તો હવે છે ને ધ્યાન રાખજો, બાકી આ હેઠાની માં આણી નાખી. આજ કરે જવા દે, સમાધાન કરી નાખીએ.
હા
હવે તમ તારે આયા ઈ હવે હો હવે
પછી
હા તો એમ. હા તો બેહો બેહો.
તો તમે હા તે તો હવે
ચા પાણી બનાવી લેજો.
મોટા ભાઈ, ભાભીને કહો ચા બાનું કઈક કરે.
કડવી, એ કડવી, ચાલે બે રે કબે મહેમાન આવ્યા ભાવેશભાઈ ને.
હા
મોટા સોમાં હોવાના થાય ખરો.
હું અંબાલાલ ની આગાહી છે બહુ મોટી.
હા,
હા તમારે શું ઓલો કવો કવો બનાવવાનો છે એમ?
હા, ખવો બનાવો
હું અહીંયા ઈ હાવ ઝાડવાન તમે જાવા ગયો.
કવો તમે જો ની મોટા ભાઈ આ બે વર્ષથી હારો કરી અને તમે હારું પાણી ની આમ નીપજ હારી લ્યો છો, તો અમારે વિચાર છે કે હારો કરીએ.
એ કવો કરી નાખો. હા બે લાખ નો કપાસ છો.
અમારે પર બે લાખ નો કપાસ છે.
હે મોટા
હા,
તો આપણે બધામાં.
ભાઈ, આપણે બે વર્ષ એમાં કઈ ધ્યાન જ ન ધરતા.
હમ
તમે પણ ખાતર જ નહીં નાખતા મોટભાઈ.
ખાતર બાતર કઈક નાખો મોટા ભાઈ, ખાતર નાખવું, દેશી
આમાં પસારાનો તો ખાતર ખાઈ જાય.
હા
ખાતર નાખવું પડે.
તો આ મોટા ભાઈ તમે કયો શું ખાતર પૈસા લઈ આવે માંડવી નું બી, અને આપણે વાઈ દી અડધો કપા ને અડધી માંડવી.
હા ભાઈ એમ
અને આમ જો ગામમાં કોઈ વાત નહીં કરતા હો બાયધા એમ વાડીએ.
નહીં નહીં,
હા
આપણી રીતે સમજી લેવું.
બસ હા
કાંઈ વાંધો નહીં.
ઈ થોડું કહેવાનું હોય.
અમારે તો આતાને કહેવાનો વિચાર હતો.
કોઈ નામ વાગ્યું જ નથી ને, કોઈ નામ કઈ વાગ્યું નથી
મને વાગ્યું ના ભાઈ,
ના ના કોઈને જરાય.
અમને તો વાગ્યું ને, પણ તમને કેમ છે?
એમ એ તો જરાક ઓલું તો થાય જ ને.
અમને તો સારું છે, અમને Ready ready.
હા તો લુલા બુલા બહુ હાલતા નહીં, નકર ગામમાં ખબર પડી જાય પછી.
હા,
નહીં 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 એ તો સીતરો આપણે ઓલા પણ છે ને કોટામાં અહીંયા દેખાડી આવશું.
હા હા હા.
માઠિયા ગયા હું દવાખાનામાં મફતમાં,
બસ મફત હા સરકારી.
હે વાહ વાહ.
ખબર ન પડે ગામમાં.
ભાઈ સાનું શું છે, આવે કે નકર ભાગીએ?
આનું હવે હજી ધોવા ને દીધું ભાઈ, હવે નીકળો તો.
તો હવે નીકળીએ ને, અમે દી હાથમી ગયો છે ને, હવે ભાગીએ તો.
હા, વેલા પોગી જાવ આપણે પછી.
કાલ કાલ રાખી બીજું તો હું સાનું હવે.
કાલ સવારે તમે બધા ઘરે આવો, આપણે ભેગા મળીને ચા પી લઈએ એટલે બધું કામ પતી જાય
હા
હા, કોઈને કઈ ખબર ન પડે ને ઘરે કેતાય નહીં પા બાયધા થાય એમ.
ગામ. બસ કોઈને વાત ન થવી જોઈએ કે આવડા ડખા કીરા વાડીએ.
હા,
હા, ને હવે છે ને ધ્યાન રાખજો પા, આમ હેઠો છે ને હવે
રેડી?
કે ભાઈઓ ભાઈઓ થી હેઠામાંથી બાંધ્યા.
કોઈ ખોદતા નહીં.
પણ એલા આ શું છે, કળિયું ફાટી ગયેલો છે, આમાં તરત ફેર પડે એટલે ડખા જ થાય કાયમ.
હમ હા હા, બધું એમ
હા
તો હાલો તો હવે નીકળીએ.
હોય.
રેડી?
હા
અમે મોડું.
હા, તે આવજો, બીજું હું તો મોટા ભાઈ.
હાલો હાલો આવજો.
હાલો મોટ ભાઈ,
કોઈને કહેતા નહીં હો બાયતા એમ ગામમાં
હા હા,
ખબર ન પડી તો
ખબર ન પડવી જોઈએ યાર.
તમે પા કોઈને વાત નહીં કરતા ગામમાં.
નહીં નહીં કોઈને નો વાત કરી. હાલો સવારે આવો બધા ઘરે હવે.
હા, મોટા ભાઈ, મને તેમ લાગ્યું બાંધવા જ આવ્યા.
હા, મને એમ હતું કે ડો મારશે હજી પાછા.
આપણે માર્યા હા કે નહીં પેલા,
હા, લે
હા,
એટલે.
તો ભાઠાન બાઠાન પછી પાછા લઈને આવ્યા. મેં કીધું હજી બાંધવા આવે લાગે, મારશે હજી તો.
હા હા, એ પછી આતાનું નામ પીડ્યું કે નહીં?
એટલે સમાધાન નું કેવા મળ્યો.
હા, બે જ ગયેલા છે
હા, પેલા છે.
હા
એટલે જો હવે સમાધાન કરી નાખ્યું. આપણે પા ગામમાં વાતો નહીં કરતા હો કે બાયધા થાય એમ.
હા હા હા, વાત જ નહીં કરવાની આપણે ગામમાં કઈ.
હા એમ.
હવે હાલો તો આમે દી હાથમાં છો
હા
હાલો તો આપણે એ જાય.
વેલા ફેર.
હા, હાલો જાય.
અહીં જરા ખીરકો નાખી દે ને, નકર પાછા આમાં લોસા થાય. એક તો હેઠાની માં અણી નાખેલી છે. ભલે હાલી હવે કાલ હીરકો કરી નાખશું. મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને અમારો આગલો બ્લોગ તમને સૌ પ્રથમ જોવા મળે. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.